ભરૂચ જિલ્લામાં બે હજાર તેર ચૌદમાં શરૂ થયેલ ગટર યોજના બે હજાર પચીસમાં પણ અધૂરી જેને પગલે નાગરિકોમાં રોષ ભરૂચ શહેરમાં વર્ષ બે હજાર તેર ચૌદમાં શરૂ કરાયેલી ભૂગર્ભ ગટર યોજના હજી સુધી પૂર્ણ થઈ નથી જેના કારણે નાગરિકોમાં ભારે રોષ તેમજ અસંતોષ ફાટી નીકળ્યો છે તેર વર્ષનો સમયગાળો વીતી ગયો હોવા છતાં નગરપાલિકા દ્વારા કામ માત્ર તબક્કાવાર રીતે કરાયું છે અને આજ દિવસ સુધી અંદાજે તેત્રીસ હજાર ઘરોમાં જ ગટર કનેક્શન આપવામાં આવ્યા છે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ અનેક રહેણાંક વિસ્તારોમાં હજુ સુધી પણ ગટર લાઈનો નાખવામાં આવેલ નથી છતાં આ વિસ્તારના નાગરિકોને નગરપાલિકા દ્વારા ગટરના વેરા તરીકે પાંચસો રૂપિયાની નોટિસો પાઠવવામાં આવી રહી છે જેને લઈને લોકોમાં ભારે અસંતોષ ફેલાયો છે નાગરિકોનું કહેવું છે કે ગટર લાઇન જ નથી ત્યારે વેરો સાના આ મુદ્દે નાગરિકોએ આજે વિપક્ષના નેતા સમસાદ અલી સૈયદ તથા અન્ય નગરસેવકોને રજૂઆત કરી હતી નાગરિકોનું કહેવું છે કે નગરપાલિકા ગેરરીતિથી નોટિસો ફટકારી રહી છે અને આ યોજનામાં પણ ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે યોજનાની ધીમી ગતિ તથા કામગીરીની બેદરકારીને લઈને નાગરિકો અવ્યવસ્થિત કામગીરીથી અકળાઈ ગયા છે તેમજ વિવિધ વિસ્તારોમાં ભારે મુશ્કેલીઓનો સામનો પણ કરી રહ્યા છે પાલિકા પ્રમુખે આપેલ પ્રાથમિક નિવેદનમાં જણાવ્યું હતું કે કોઈક નાગરિક પાસેથી વધુ રકમ વસૂલવામાં નહીં આવે અને વેરાની નોટિસ કોઈ તકલીફ હોય તો તેને તાત્કાલિક સુધારવામાં આવશે તેમ છતાં નાગરિકો માત્ર અવિશ્વાસ આશ્વાસનોથી નહીં પરંતુ કાર્યના ઝડપથી પરિણામ જોવા માંગે છે ભરૂચની આ અધૂરી યોજના ફરી એકવાર સ્થાનિક સંચાલનની કાર્યક્ષમતા પર સવાલ ઊભા કરે છે હવે લોકો ઈચ્છે છે કે નગરપાલિકા યોગ્ય પગલાં ભરી તાત્કાલિક કામગીરી પૂર્ણ કરે તેવી જિલ્લાના લોકોની માગણી છે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો એન કેન રીતે શહેરની પ્રજા પાસેથી નાણાં ઉઘરાવવાનું જે કૌભાંડ શરૂ કરેલું છે જે ભરૂચ નગરપાલિકાના અંદર ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે રીતે નગરપાલિકાના હાઉસ ટેક્સની અંદર ગટરના વેરો ઉમેરીને પાંચસો રૂપિયા ઉમેરીને લોકોને હાઉસ ટેક્સ આપવામાં આવેલું છે અંદાજીત પંચાવન હજારથી વધુ જે મિલકતો છે ભરૂચ શહેરની એમાંથી ત્રીસથી બત્રીસ હજાર મિલકતને જ હજુ નગરપાલિકાના ડ્રેનેજના હાઉસ કનેક્શન મળેલા છે પરંતુ નગરપાલિકા દ્વારા અંદાજીત ત્રેવીસ હજાર જેટલી વધારાની મિલકતને પણ હાઉસ ટેક્સના અંદર ગટર વેરો ઉમેરીને આપવામાં આવેલો છે એટલે કહી શકાય કે જે ખાલી પ્લોટો પણ છે એ ખાલી પ્લોટોના પણ પાંચસો રૂપિયા ગટવેરો આપવામાં આવેલો છે જેની ઉપર નીચેની બે મિલકતો છે એમને ઉપર નીચેની બે મિલકતોના હજાર રૂપિયા ટેક્સ ઉમેરવામાં આવેલો છે એટલે ભરૂચ નગરપાલિકાના સત્તાધીશો કહી શકાય કે જે બેઠેલા છે એમને કોઈ પણ જવાબદારી પોતાની નથી બે જવાબદાર રીતે કામગીરી કરી રહ્યા છે અવારનવાર કૌભાંડો હોય ભ્રષ્ટાચારો હોય કે આવી રીતે પ્રજા પાસેથી ખોટી રીતે નાણાં ઉઘરાવાની કામગીરી જે લોકો કરી રહ્યા છે એને આજે અમે વખોડીએ છીએ નગરપાલિકાના સત્તાધીશોએ જે અંદાજિત ત્રણ કરોડ જેટલી ટેક્સની રકમ ભરૂચ શહેરમાંથી ગટરવેરાના અંદર ઉઘરાવવામાં આવેલી છે એના અંદર અંદાજિત દોઢ કરોડ જેટલી રકમ બોગસ છે એ હાઉસ ટેક્સના અંદર એમના મકાનોના અંદર એમના ખાલી પ્લોટોના અંદર નગરપાલિકાની ડ્રેનેજનું કનેક્શન નથી તે છતાં પણ પાંચસો રૂ રૂપિયા જેટલી કનેક્શનોના નાણાં ઉમેરવા ઉમેરીને હાઉસ ટેક્સ આપવામાં આવેલો છે એટલે આજે અમે એમનો વિરોધ કરેલો છે ચીફ ઓફિસર પ્રમુખ પ્રમુખશ્રી પાસે તેના જવાબ માગેલો છે અને આપના થકી મીડિયા થકી અમે ભરૂચની જનતાને પણ કહેવા માંગીએ છીએ કે આપના ત્યાં જે પણ હાઉસ ટેક્સ આવેલું છે આપ એના અંદર ચેક કરો એના અંદર ગટર વિરો જે ઉમેરીને આપવામાં આવેલો છે એ આપણા ત્યાં ગટર ના હોય તો તાત્કાલિક નગરપાલિકા ખાતે પહોંચી જઈ ચીફ ઓફિસર પ્રમુખ પાસે એનો જવાબ માંગો અને નગરપાલિકા ચીફ ઓફિસરને નગરપાલિકાના વિપક્ષના સભ્યો દ્વારા રજૂઆત પણ કરવામાં આવેલી છે કે તાત્કાલિક તમામ વેરા રદ કરવામાં આવે અને ફરીથી તમામને નવા વેરા શહેરમાં પહોંચાડવામાં આવે જે ગટર વેરો જ્યાં જ્યાં ગટરના કનેક્શન નથી લાઇન નાખવામાં નથી આવી ત્યાં પણ જે વેરાની પાવતી આપેલી છે એ તાત્કાલિક રદ કરીને ફરીથી નવા વેરા આપવામાં આવે નમસ્કાર ભરૂચ નગરપાલિકામાં ભૂગર્ભ ગટર યોજના અમલમાં લાવવામાં આવી હતી અત્યાર સુધીમાં તેત્રીસ હજાર જેટલા ભૂગર્ભ કનેક્શન જોડાણ કરી અને પૂરા કરવામાં આવ્યા છે અને પ્રશ્નો એ બન્યો છે કે સોફ્ટવેરના અનુસંધાને મિલકત વેરામાં ઉપર નીચેના અને ખુલ્લી જમીનના પણ વેળા આવ્યા છે એને સુધારવા માટે આપણે પ્રયત્ન ચાલુ છે અને જે પણ કરવાનું થશે એને પબ્લિકને તકલીફ ના પડે એને અનુસંધાનમાં અમે તાત્કાલિક ધોરણે પબ્લિકને અમે સુધારો પણ બિલમાં કરી આપીએ છીએ અને એનાથી પણ વધારે કંઈક કરવાનું હશે એ પણ અમે સોલ્યુશન લાવીને એને જોગવાઈ કરીને એને પૂર્ણ કરીશું